એ બધું જ સહન કરી લેતા હતા. અહીંથી સ્વામીશ્રી પછી ત્યાં આગળ ફરતા ફરતા વિદ્યાનગરની અંદર સંત શિબિરની અંદર પધાર્યા અને સંત શિબિરની અંદર પણ એ પાંચ ચાર કે પાંચ દિવસ સુધી જબરજસ્ત બધા સંતોને લાભ પણ આપ્યો. ત્યાંથી સ્વામી પછી સાંકરી ગયા, સાંકરીથી પોતે ધુલિયા ગયા અને ત્યાં પહોંચ્યા ને ત્યારે તો જબરજસ્ત જેને કહેવાય કે હૃદયની પરિસ્થિતિ બદલાતી હોય એવો અનુભવ થયો. એટલે વિચરણને ટૂંકાવીને સ્વામીશ્રી પોતે મુંબઈ ગયા. મુંબઈ જઈને ડોક્ટરોની મુલાકાત લીધી અને ત્યારે કે બહુ ગંભીર પરિસ્થિતિ તો છે, પણ અહીંયા આપણે કંઈ કરવું પડે એના કરતા આપણે સ્વામીશ્રી અમેરિકા જવાના જ છે, તો લંડન ગયા વગર સીધા ડાયરેક્ટ અમેરિકા પહોંચી જાય એ પ્રકારનો નિર્ણય લેવાયો. અને એ સંજોગની અંદર સ્વામીશ્રી પોતે જ્યારે અમેરિકા પહોંચ્યા, એન્જિયોગ્રાફી કરવામાં આવી ત્યારે ખબર પડી કે આ તો એક ધગધગતા અગ્નિના ગોળા ઉપર કોઈ વ્યક્તિ બેઠું અને ક્યારે બ્લાસ્ટ થાય એનું નક્કી નહીં. એ પ્રકારે સ્વામીશ્રીની નાદુરસ્ત તબિયત હોવા છતાં પણ એ પોતે પ્રાણનું નિયમન કરીને અને બીજા નંબરની અંદર પોતાના ઈષ્ટદેવ જ જે કંઈ કરશે એ સારું કરશે એ પ્રકારનો અંતરની અંદર એક દ્રઢાવ હતો. અને એટલે જ આપણે જાણીએ છીએ કે આ પ્રમાણે સ્વામીશ્રીના જીવનની અંદર આ આવા પ્રસંગોની અંદર આપણને યાદ આવે. દેહને આત્મા જુદા છે એનું તો અતિશય જાણપણું એ ગુણાતીત ગુરુવર્યોના જીવનની અંદર આપણે જોયું છે. દેહ દેહનું કામ કરે, દેહથી જુદો આત્મા હું છું, હું અક્ષર છું, બ્રહ્મ છું, પુરુષોત્તમ નારાયણનો દાસ છું. આજે આધ્યાત્મિકતાની પરિસીમા છે એની અંદર હિલોળા લેતા અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્પુરુષોને આપણી કથામાં આપણે એના જ્યારે પ્રસંગો યાદ કરીએ ને ત્યારે આપણને યાદ આવે એમની સ્થિતિ કેટલી જબરજસ્ત. અમદાવાદની અંદર મણિનગરની અંદર જ્યાં મંદિર કરવાનું હતું એ મંદિરના ખાત વિધિ પ્રસંગે ત્યાં સભા રાખેલી અને તે વખતે સ્વામી બાપા સ્ટેજ ઉપર આમ રેમ્પ જેવું કરેલું હતું, તેની ઉપર ચડતા ચડતા જતા હતા અને ત્યારે કોઈક રાજકીય પુરુષ ત્યાં આવ્યા અને એણે પોતે તે વખતના સમયની અંદર સ્વામીશ્રી તેને જોયા એટલે ઊભા રહી ગયા.
હવે પરિસ્થિતિ કેવી બનેલી કે ઉનાળાનો સમય હતો, એટલે સ્વયંસેવકોએ સાંજના સમયે માટી બધી ઉડે નહીં અને ઠંડક પ્રસરી જાય એટલા માટે થઈને પાણી છાંટ્યું હશે. અને પાણી છાંટે એટલે ગરમીના કારણે જમીનની અંદર રહેલા નાના મોટા જીવજંતુ પણ બહાર નીકળે. એમાંથી ઓલી લાલ કલરની જે કીડી આવે છે ને, એ કીડીઓ બહુ નીકળેલી. અને એ વખતના સમયની અંદર સ્વામી ઊભા છે ત્યાં સ્વામીના પગ ઉપર ચડવાનું ચાલુ થઈ ગયું. તેમ છતાં પણ પ્રમુખ સ્વામી મહારાજ પોતાનો પગ હલાવતા નથી. આપણે તો એક માત્ર એક કીડી ચડી હોય ને તો તો આપણને કંઈક થઈ જાય કે એમનું શું હશે. જ્યારે સ્વામીશ્રીના બંને ચરણની અંદર એટલી બધી ગતિશીલતાથી, આમ તો પીપીલિકાની ગતિ બહુ હોય નહીં, પણ ખબર નહીં એને કદાચ એવો વિચાર આવ્યો છે કે આવા ગુણાતીત સંતનો સ્પર્શ અમને ક્યાંથી થાય. પણ એ સ્વામીશ્રીના બંને ચરણની અંદરથી ઘૂંટીથી માંડીને ઢીચણ સુધી તો ચડી ગયેલી, કેટલીક બધી ધોતિયાની અંદર લપટે ગયેલી. અને જ્યારે સ્વામીશ્રી પોતે આસન ઉપર બિરાજમાન થયા અને ત્યારે જોયું સેવક સંતોએ, ત્યારે પૂછ્યું કે બાપા તમે બોલ્યા કેમ નહીં? સ્વામી કે મને ખબર જ નથી. ત્યારે આપણને ખબર પડે કે એની પોતાની જીવનની અંદર દેહ ને આત્માની જે વાત છે ને એમાં કેટલા નિરાળા છે, આત્મા જુદો જ છે. અને તે વખતે પછી તો સ્વામીશ્રી પોતે બિરાજ્યા, થોડું કપડું આડું રાખીને બધી પ્રકારની કીડીઓ ખંખેરીને કાઢી નાખી. પણ ક્યાંક રહી ગઈ હોય ને તો હળવળ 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 કરતા કરતા હળવળ થાય જ. અને તે વખતે આપણે જાણીએ એ પ્રમાણે સ્વામીશ્રીએ સભાની અંદર આશીર્વચન આપ્યા. આશીર્વચનની અંદર આનો કોઈ ઉચ્ચારણ નહીં કે અમે ઊભા રહ્યા હતા ને ત્યાં તમારા ભાઈ કીડીઓ ચડીને પછી તો એમ થયું કે આ તો ચટકા ભરવા માંડીને લાલ લાલ ચકામાં થઈ ગયેલા. તાત્કાલિક ધોરણે મેડિકલ બોક્સ જોડે હશે એટલે એ પ્રમાણે થોડી ઘણી ટ્રીટમેન્ટ સ્વામીશ્રીની કરી પણ ખરી. પણ ઘરે આવ્યા ને મંદિરે આવ્યા ત્યારે પણ ગાતરિયાની અંદરથી કે ગમે ત્યાંથી ધોતિયાની અંદરથી કીડીઓ તો થોડી ઘણી મળી જ. પણ તે વખતે સેવકે કહ્યું કે સ્વામી બોલવું તો હતું. ત્યારે સ્વામી કહે કે આપણે હવે મારા ભાઈ ભગવાનનું ભજન કરવાનું છે અને આપણે આ બધા હરિભક્તો આવીને બેઠા હતા એટલે કથા વાર્તા થાય એમાં કઈ ખબર રહી નહીં. તો આ દ્રષ્ટિએ આપણે જાણીએ ત્યારે આપણને ખ્યાલ આવે કે એમને દેહ અને આત્મા જુદા છે એ આપણને સ્પષ્ટપણે અનુભવાય. આ બહુ સામાન્ય વાત નથી, અતિ મહત્વની બાબત છે. સ્વામીશ્રીના જીવનની અંદર પોતે ઘણી વખત આપણને કહે છે ને કે માત્રમાં આપણે મનુષ્ય છીએ અને છતાંય આપણને પશુની ગણતરીની અંદર મૂકી દે અને તોય આપણને મનમાં લાગી આવે છે કે મારો આ મારો મને આમ ગધેડો કીધો. પણ સ્વામીશ્રી તો પોતે તરત જ કહેતા કે આપણે પાછા વળીને વિચાર કરવાનો કે આપણે ચાર પગ છે, લાંબા લાંબા કાન છે, હોંચી હોંચી કરીએ છીએ, પાગલા આ પાછલા પગે પાટું મારીએ છીએ, નથી તો ભલે ને કે એ આ પ્રકારનો આખો ગધેડો એના મોઢામાં ભલે રહ્યો, પણ આપણે નથી, પછી ક્યાં વાત રહી. તો આવું જબરદસ્ત દેહ ને આત્મા જુદા છે એનું જ્ઞાન આપવા વાળા સત્પુરુષ એ પોતાના જીવનની અંદર એટલા બધા દ્રઢ રહેતા હોય છે ને કે એની અંદર આપણે જાણીએ એ પ્રમાણે આપણને અનુભવાય. એટલે પ્રમુખ સ્વામી મહારાજના ઘણા બધા પ્રસંગો એવા હોય છે કે જે પ્રસંગની અંદર આપણને ખ્યાલ આવે. એટલે આવી રીતે પોતે જે પ્રાણને નિયમનની અંદર રાખી શકતા હોય અને સમર્થ હોય, જેને કહેવાય ને કે એમની પાસે એવું સામર્થ્ય હતું. કારણ કે અક્ષર બ્રહ્મની પાસે શું સામર્થ્ય છે તો ઉપનિષદો પોકારી પોકારીને કહે છે, એતદ્વા અક્ષર બ્રહ્મ એમ કરીને આપણને ગાર્ગીને વાત કરે છે કે સૂર્ય, ચંદ્ર, પૃથ્વી, તારા, નક્ષત્ર આ બધું જે કંઈ છે એ અક્ષર બ્રહ્મના તેજ વડે કરીને તેજાયમાન છે. હવે આટલી બધી સામર્થ્ય અક્ષર બ્રહ્મના જીવનની અંદર હોય તો પછી એ અક્ષર બ્રહ્મનું સામર્થ્ય કેટલું બધું કહેવાય. પણ ક્યારે પણ પોતાના એ એવા ઉત્તમ સામર્થ્યને ક્યારે એમણે પોતાના શરીરના રક્ષણ માટે કે પોતાના જીવનની અંદર આવેલા દુઃખની અંદર માંથી મુક્તિ મળી જાય એના માટે થઈને એમણે ક્યારે એનો ઉપયોગ કર્યો નથી. અરે એટલા જ માટે થઈને આપણે જાણીએ કે આપણને મહારાજ પોતે આ ત્રીસમો ગુણ કહે છે ને કે પ્રાણનું નિયમન કરવું. પ્રમુખ સ્વામી મહારાજે વર્ષો સુધી પોતાના જીવનની અંદર એમણે ડોક્ટરોની સલાહ પ્રમાણે સવાર અને સાંજ બે ટાઈમ જબરજસ્ત સારી રીતે વોકિંગ કર્યું છે. અને વોકિંગ કર્યા પછી પણ પ્રાણાયામ કરવાના તો કરવાના જ. એમાં મુદ્રા કરવાની હોય કે પછી ઓમકાર પારાયણ પ્રાણાયામ કરવાનો હોય, એકદમ શાંત વાતાવરણની અંદર સ્વામીશ્રી પોતે આવડી મોટી સંસ્થાની પ્રવૃત્તિ સંભાળતા હોવા છતાં પણ એ સ્થિર અને ધીરપણે પ્રાણાયામનું જબરજસ્ત એમણે પોતે પોતાના જીવનકાળ દરમિયાનની અંદર એમણે પ્રાણાયામ કર્યા છે. એટલે એ દ્રષ્ટિથી આપણે વિચાર કરીએ તો પણ આપણને ખ્યાલ આવે અને સ્વામીશ્રીના જીવનની અંદર ગમે તેવા દેહના દુઃખ આવ્યા હોય તો પણ એની અંદર કોઈ દિવસ એમણે એવું નથી વિચાર્યું કે હવે આ દુઃખ ક્યાં સુધી રહેશે. આવ્યું છે ભગવાનની ઈચ્છાથી આવ્યું છે અને જશે પણ ભગવાનની ઈચ્છાથી. ઓગણીસો ને સિત્યોતેરની વિદેશ યાત્રા પછી સ્વામીશ્રી જ્યારે દેશની અંદર ઇઠ્યોતેરમાં આવ્યા ત્યારે આપણે જાણીએ એ પ્રમાણે બાપાના શરીરની અંદર જબરજસ્ત અશક્તિ આવી ગયેલી, પણ ત્યાર પછી સ્વામી સારંગપુરની અંદર અઢી ત્રણ મહિના રોકાયા. એ દરમિયાનની અંદર પણ ચૂડાના વૈદ્યની દવા ચાલે અને એ પ્રમાણે એ દવા લેતા, પણ બપોરની કથા હોય, સાંજનું વોકિંગ હોય, સાંજે શાસ્ત્રીજી મહારાજની સ્મૃતિ મંદિરે દેરીએ જઈને પ્રદક્ષિણા કરવાની હોય, ઠાકોરજીના દર્શન કરવા આરતીમાં જવાનું હોય, પોતાની
ગુરુકુળ સ્થપાય તો તે દ્વારા સંસ્કારી સમાજ તૈયાર થાય, ધર્મના સંસ્કાર લઈ બહાર પડે, તે દેશની અને સમાજની સેવા કરે તે આશય છે. સારું સ્થાન થશે, સ્વામિનારાયણ નગર થશે, સ્વામિનારાયણનું સ્મરણ થશે તે મહત્વની વસ્તુ છે. શિક્ષણ સેવાના આ ઉમદા આશય સાથે સ્વામીશ્રી ધુલિયાથી અમલનેર જઈ પહોંચ્યા. અત્રે ત્રિદિવસીય ભાગવત પારાયણ દરમિયાન નગરના ગાયત્રી મંદિર, સખારામ બુવા મંદિર અને ઠેઠ જલગાંવ સુધી જઈ આવેલા. તેઓ ડોંડેચાઈને લાભ આપી ઉકાઈ પધાર્યા. અહીં એસઆરપીના કેમ્પમાં આવેલા ગોપાલકૃષ્ણ મંદિરમાં ગામવાસીઓને અમૃતધારા પીવડાવી તેઓએ સોનગઢના જીવેશ્વર મહાદેવમાં પધરામણી કરી. ત્યારબાદ આદિવાસી કન્યા છાત્રાલયના મેદાનમાં જાહેર સભા માટે આવી પહોંચ્યા. આ સભામાં આશીર્વાદ દર્શાવી સ્વામીશ્રી સોનગઢથી નીકળી વ્યારા માયપુરાના ભાવ પૂરા કરતા તારીખ દસ મેની રાત્રે સાંકરી પધાર્યા. અહીં લાભ લેવા દોડી આવેલા સેંકડો ભક્તોને દર્શન આપી તેઓ ઠાકોરજી જમવા બિરાજ્યા ત્યારે ભોજનમાં દૂધીના ઢેબરા બનાવેલા, પરંતુ તે સ્વાદમાં કડવા વખ જેવા થયેલા. તેની જાણ સ્વામીશ્રી જમતા રહ્યા ત્યાં સુધી તો કોઈને ન થઈ, પરંતુ તેઓના જમ્યા બાદ સંતો જમવા બેઠા અને જેવો ઢેબરાનો ટુકડો મોંમાં મૂક્યો ત્યાં તો થૂ થૂ કરતા તેને થૂંકી દેવો પડ્યો. તે સમયે સૌને વિચાર ઝબક્યો કે આટલા કડવા ઢેબરા સ્વામીશ્રી સી રીતે કોઈ કચવાટ વિના શાંતિથી જમી ગયા હશે. આમ વિચારતા સૌ સ્વામીશ્રીની સાધુતાનો સ્વાદ બરાબર મમણાવી રહ્યા. તારીખ અગિયાર મેના રોજ સાંકરીથી વિદાય થયેલા સ્વામીશ્રીએ રાયમ અંકલેશ્વરને ધન્ય કરતા તારીખ બાર મેની સવારે ધાવટના નવનિર્મિત મંદિરમાં અક્ષર પુરુષોત્તમ મહારાજ પ્રતિષ્ઠિત કર્યા. ગામને આમ ભગવાનની ભેટ આપી.
તેઓ નવી જીથરડી, અટલાદરા, બોચાસણ, રાજકોટ, પડધરી, પાદરાને લાભ આપી ગોંડલ પધારવાના હતા. આ પ્રસંગને અહીંના સંતો, ભક્તો તથા નગરના આગેવાનોને સ્વામીશ્રીની પધરામણી ધામધૂમથી કરવાના મનસૂબા હતા. પરંતુ તેની ખબર મળતા સ્વામીશ્રી અરુચિ પ્રગટ કરતા બોલ્યા, વારે વારે શું સન્માન? ગોંડલ તો ઘર છે. સન્માનનો અણગમો ધરાવનારા સ્વામીશ્રી અવની પરનું આશ્ચર્ય નહીં તો બીજું શું? આ રીત સાથે તેઓ તારીખ ચૌદ મેની સાંજે ગોંડલ પધાર્યા ત્યારે નગરજન સન્માન સમિતિ વતી તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મહારાજની ખુલ્લી રોયલ બ્યુક ગાડીમાં સ્વામીશ્રીને પધરાવી આશરે ચાલીસેક ધ્વજધારી મોટરોનો રસાલો ગોંડલના બાયપાસ રોડ, જેલ ચોક, ચોરડી દરવાજો, મોડી બજાર, માંડવી ચોક, કોલેજ ચોક વગેરે સ્થળોએથી પસાર થતો થતો અક્ષર મંદિરે આવી પહોંચ્યો. અહીં પણ સ્વામીશ્રીની કીર્તિ પતાકાના પ્રતીક સમા ધ્વજ ફરફરી રહેલા. તેની છાયામાં યોજાયેલી સભામાં નગરપતિ સહિત સૌએ સ્વામીશ્રીને બિરદાવ્યા. આ ઉત્સવીય માહોલ વચ્ચે જ યોગી સ્મૃતિ મંદિરની સાથે એસટી બોર્ડ તરફથી તૈયાર થયેલા નવા પિકઅપ સ્ટેન્ડનું ઉદ્ઘાટન તારીખ પંદર મેના રોજ સ્વામીશ્રીના વરદ હસ્તે થયું.